વેટિંગ નો એક સાહેબ બની નાખો.
પાકું એમાં છેતરી હું જોઉં તમને ભાઈ.
બનાવી જ નાખવો પડે ને જમા આવ્યા.
હા,
રૂપાને એક ધામેણ મૂકી દેવાનું છે એટલે.
તમે બધા ખાસ કોમેન્ટ કરતા હોય કે જેકભાઈ ના મમ્મી ને મારા મમ્મી બેન એ હવે ને રે એમાં એમ. જો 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 આ લે ફટાફટી બોલી ગઈ. જો આવા શું બેન, જો જો કાટલો પકડ્યો જો એને જો.
આય વાલે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે થોડોક મોડો બ્લોગ શરૂ કર્યો છે, કેમ કે આ તમારે ઘરે મહેમાન આવેલા છે, મારી બેન નહીં કા બેન કેમ આવ્યા?
આટો મારવા,
હા, તમારો રમાડવા.
રમાડવા.
હા, આવી કે તેઓના બેન તો અમારે રમાડી છે. હા, લઈ જાઓ તમારે એને.
હા હા,
હે તો ભાઈ અમારે હે કે અવિનાશને આ બેનને આપી દેવાનું છે, કાકાની છોકરી છે અમારે, પણ એને આપી દેવો. હા હા, ગા દોવા દે કાં તમારે?
અમે દૂધ પાહુ કે દૂધ પાહુ.
હા, લેતા જ આવે ને.
હાલો હાલો.
હે બેન આપી દેવો ને આપણે, ભાઈને આપી દેવો ને આપણે.
હે
હે એટલે ખબર જો આવી કે તીવન એને ઘડી વાર હેઠો ને મૂકો તો એક ધારે રમાડે છે. બેન આપી દઈએ આપણે, બેન ભલે જાય તો આવે દઈએ. તો તો જો લઈને ભાગી દો.
યાર મૂકી નહીં જાય એ થોડો રે, એવડો નાનો હે હજી તો એમ થોડો રે કઈ ન રે હો કાદુ રે.
રે હતી ને, રે હતી ને, રે રે. અને આ પાછી તૈયાર થવા મળી જો.
કઈ તાર ને થાય તારે સમ દેખે
ક્યાં આવું
મન બેન ને વાલે.
લે એને ભાઈ બેન ની ઓલે જવાનું, મારે મારા ભાઈ ની ઓલે જવાની. ભાઈ જ છે, નાનો ભાઈ. ના લાવવાની,
મારે જો મારે છે, મારે ફૂઈ છે, હે મારી બેન છે, પછી એક મારે પટેલ છે ને મારે જમાઈ છે.
ના લાવવાની, તારા આવવાની બેન એવું એ સારું, પણ જ્યાં હોય ને હાર હાર થઈને કરતા સારું કે ન આવે, ઈ વધારે ઓલું ન કરાય.
તો એને આવવાનું છે બેન, હે
હા,
બેન ને આવવાનું છે.
જ્યાં હોય ને આવન છે, આવન છે.
હા છે.
એક તો જીગા હોય નહીં ને વળી પાછું મમ્મીને કઈ નહીં,
હોય તે ગમે ન હોય એ અત્યારે કહેતો હોય કે કઈ જગ્યા ન હોય, પછી ઈ જ કહેતો હોય હાલી હાલી.
એવું ન હોય. અમારે શું હોય ખબર, ઘડીક વાર અવિનાશભાઈને રાખે કે તો અમારે બીજું કાંઈ ન હોય, અમારે ખાલી અવિનાશભાઈ રાખે ને આમ થોડુંક વીડિયો બીડીયો બનાવવાનું હોય બનાવી લઈએ એમ. તો ભાઈ અમારે જવાનું છે જનકભાઈની ઘરે. ના થોડુંક અમારે બે ભાઈને થોડુંક કામ છે, અને આ તે કેદુની ના ગી નથી, કારણ કે જનકભાઈના ભાભી છે એને આ બે બેનું છે કાકા દાદાની, તો એને આટો મારવા જવાનું છે. અને ખાસ તો મારે જનકભાઈને થોડુંક કામ છે એટલા માટે જવાનું છે. આ બે બેનું ક્યારે આમ ભેગ્યું નહીં હોય લાંબા સમયથી, તો એ બે બેનું મળી લે.
મારી બેન છે સુરત હતા હે અત્યાર સુધી, હવે આવેલા છે હમણાં અહીં ઘેરે તો જવાય ને એમ.
હા હા ઠેક.
આપણે સુરત તો કઈ પૂગી ન એક આટો મારવા, એટલે અહીં ન જવાય, જવું જ પડે ને.
હા જવે. હા હમ હા, તો ભાગું ને, ભાગું કે હાલો ને તો હવે
હમ હમ હા તો ખાવ.
હા હા તો ખાવ, કેટલી વાર લગાડે. અને ભાઈ આ બધું સામાન જેકભાઈને ઘરેથી હું લાવ્યો હતો, તો આપણે એને પાછા દેતા આવીએ અને આટો મારતા આવીએ. અને ભાઈને બે ભાઈને થોડુંક કામ હતું કે ફોર્મ ને એવું ભરવાનું છે, તો એ ફોર્મ ને એવું ભરવાનું એ કમ્પ્લીટ કરતા આવીએ અને લઈ આવીએ. કા
તમારે કામ હતું એટલે મારે હારે આવો કો,
હા
નકર આવો નહીં.
હા, કાંઈ એવું કાંઈ નહીં, આ બધું લઈને જવાની આપતા આવીને.
આવો નહીં નહીં, આવે ગમે તે આવે મારે હારે.
સારું હાલો તો હવે નીકળીએ જલ્દી. તો ફેમિલી પૂગી જાય આપણે જેકભાઈ ઘરે ને જોતા તો હું કે ઓ સાહેબ, એ સાહેબ, જોઈ લે જોઈ લે જોઈ લે, હું કે જો આમ શું છે? હે કેમ અને તેડી દીધું કે તે જો રોવે ભાઈ. આ જો મસરા કરડી જાય ને મસરા. હા, આને એમ થતું છે કે હવે મને નહીં તેડે એમ. હા
મેં તો તેડો કા.
બસ બસ બસ.
તો ફેમિલી જો ના તો બધા બેઠા રમે ને આપણે માહી શું કામ કરો?
કાપીને માંડી નીરું બટા ફેરવું હવે.
તમારે ખબર કાઢવા આવ્યા, અંગૂઠો દુખે કે તી?
હા, તે હું આવું લ્યો આગળ.
હા
તું કા નીંદ તો કરી દઉં ને.
હા, અંગૂઠો કેમ હવે દુખે કે બહુ?
હવે ફૂટી ગયો ત્રણ વીઘાનો.
તઈ દીધા નો ઠેક તો વાંધો નહીં.
હા, હવે તો ફેર પડી ગયો.
હા જો આ સાર ને એવું આ માલ હોય એટલે ભાઈ બધું આ બધું કામ કરવું પડે કામ અહીં.
મારી ભીખા થોડા રખાય.
હા તો એવું છે, માહી હંધું કામ કરે, હાથ એટલો દુખે તો બધું કામ કરે. આશુબેન લઈ ગયા છે કામે અને તો આ બધા પાર્ટી બેઠી. તો ફેમિલી જો સાહેબ અમારે ઊભા થઈ ગયા. કા
કાંઈ નહીં ભાઈ, એમનો હું તો હમણાં ટેમ
હા, હમણાં તો ભાઈ મુંબઈમાં રખડતા ભાઈ ફરતા. હા, આપણું કામ હતું તો કે પૂરું શું નહીં કાંસ કઈ શું નહીં ભાઈ, કારણ કે જે ઓલું હતું ફોર્મ ને એવું ભરવાનું હતું કે એ ફોર્મ ને એવું ભરીશું હવે પછી, કારણ કે હજી આવ્યું નથી એવું છે. કાં વાર લાગશે હજી.
વાર લાગશે. એક ફોર્મ ભર્યું ને 15-20 મિનિટનું કે હવે તો પછી પાછું વાર લાગશે થોડીક. બધું પછી કમ્પ્લીટ કરી જો સ્પેશિયલ ડાયરી બનાવેલું એમ.
હા, હંધી વસ્તુ સ્પેશિયલ હતાડેલું છે કા.
ડાયરીમાં બધું લખેલું હોય એમ. હા, ના નહીં બધું ભૂલાઈ જાય ને.
રાખવું પડે ભાઈ બધું, નકર ભૂલાઈ જાય એટલે. અને જો અમારે ગોદી ભાભી ની આવી ગયા છે, આવવાનું તો હતું પણ એ થોડાક પાછળ હતા એટલે એ બધા આવી ગયા છે. સાહેબ બની નહીં કહો
બનાવી જ નાખવો પડે ને જમાઈ આવ્યા એટલે તરત જ તી નો ઢોળાય, ઢોળાય તો
તરત જ ભરો ધોળા હે. બસ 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 બસ, દેખાતું નહીં મને તો. આમ તો કેમ રબે કે પકડેલા તો
બસ એટલો જ નહીં, થોડોક આપી
ઈ બસ જમાઈ કહેવાય કે એટલો જ તોય પાછી તીખા રે વધારે ખાય.
એટલો જ છે, એટલો જ છે.
દો, થોડોક આપી દો, થોડોક આપી દો, થોડોક આપી દો.
હા એ વાત સાચી.
નહીં એમ ન હાલે.
બસ બસ
બસ હવે મને આપી દો.
બસ લ્યો.
તો ફેમિલી જો જનકભાઈ જ્યાં આશુબેનને લેવા ને માહીની જો અહીંયા ખડ ને વાળવા મીડા. હાથ દુખે તો કેટલું કામ કરે માહી.
તો માલને થોડા કઈ ભૂખા રખાય બટા, હારે દૂધ થોડા દોવા દે.
હા એ વાત સાચી.
હા, માલને સારો નહીં.
આ અહીંયા ઊભી ખબર ન પડતી કામ કરાવવા લાગીએ આપણે એમ. મહેમાન થી આવે તો બેહવાનું ન હોય કઈ.
મહેમાન તો બિચારા એક દી વાટ દે, કાંઈ એમ થોડા વાટ દે લે.
હા તો એક દી તો એક દી.
એમ તો કહું ન કરવું પડે.
હા તો માહી ખડ ને વાઢે છે ને આટો મારવા આવે અહીંયા તો વઢાવા લે ઘડીક વાર.
હા, હું કામ કરીએ તે વઢાવું તે તો આવે છે અહીંયા.
હા મહેમાન થી કે એકલો સાથ ન પીવાનું હોય, કામે કરવાનું. માહી તમને આવડે નહીં, કામે ચોટાડી દેવાય. એક જો હા મેં જો જો.
કામ કરે તો કામ સોટા કરે તો માહી શું કરે?
હા
બાવડા પકડી થોડા મારી હા એમ કામ કરવાનું
સાચી વાત છે, સાચી વાત છે માહીની. તમને ખબર ન પડે?
એમ નહીં, માલ રાખતા હોય ને ખબર જ હોય તેમ હંધું કરવું પડે એમ.
હમ હા
મહેમાન આવ્યા હોય તો મહેમાન પાસે બેસે તો માલ હારે પછી પાઠું મારે.
લા લાફો પડે.
હા લે લે કીધું તા તો વળી લે દોઢ ડાઈ થાય.
હા હા, દાળ ખાવું જોઈએ.
હા ડાઈ થાય ના મેં કીધું પીવા પેલા પેલા નો આવીને વાડવા માટે કામ અહીં.
પોરો દે પોરો. એમ થોડું બિચારીને ખબર હોય માલ તમે રાખવાની ને. માલ રાખતા હોય તો ખબર છે તા વાળતા હોય તાની એમ.
હા એ વાત સાચી.
એમ ખબર હોય કોઈને કા ન ખબર હોય.
તો બસ આવડે કે વાર્તા આવડે કે નહીં આવડતું?
આવડે છે તમારા બાપુને છે જમીન કે રૂપા
આવડતું તો નહીં. તો અમાર લાટ કેટલા માલ છે.
હા હા ભાઈ એવડે ખેડૂત છે, તમે બધા ખેડૂત છો ખબર હે અમને.
ખેડૂત થોડી શું ઉભડી એમ થોડી એમ કે નહીં. ખબર જ હોય પણ એમ ખબર નહીં કોકની ઘીરે એમ ખાલી.
હા હા ભાઈ જો આવું છે ને મેં કીધું કે પછી કઈ એક કોળી વઢાવા લાગે ને કર વઢાવા એને લાગે એમાં. આપણે જઈએ ધાબા માથે આટો મારવા. તો ફેમિલી જેકભાઈના ધાબા માથેનું લોકેશન તો તમે દર વખતે જોતા જશો જેકભાઈના વિડીયોમાં, પણ આપણે આજ બતાવીએ તમને. જો આમ બહુ સુપર છે ને તો
લાફો કરાય તો છે. લાફો પાય વિના હવે
બહુ મસ્ત છે ને યાર. અહીંયા વાડીની વાત જ કંઈક અલગ હોય છે. તો જો માલને ખડ વાડીને નાખી દીધો છે, પણ હજી જનકભાઈ આવ્યા નહીં.
રૂપાએ તો મને ખડ વાઢીને આજ બિચારીએ મદદ કરી.
હા
હા, પછી મારે
હું ખબર કાઢવા આવી લાફો.
હા
રૂપાને એક ધામેણું મૂકી દેવાનું છે એટલે.
હા ધામેણું
હા, લગ્નમાં.
ઓલી વાસળી છે ને ઈ
વાસડી.
હા,
હા હા વાસડી લે, એ વાસડી દેવાની. જો અંગૂઠો સારો થઈ ગયો ને હવે.
હવે સારો થઈ ગયો બેટા. હા,
હા હા બહુ ઓલો થઈ ગયો છે.
આમ જો કેવો થઈ ગયેલો છે તોય પાછું અંદર કામ જ કર્યા કરે, અંગૂઠો દુખે તોય.
તમારી કોણ કરે લે, તને થોડી તેડવા વાહે પાંચ દી મારી આજ મારી ઓલે એમ.
હા થોડાક દી રાખો અહીંયા માહી રાખો.
હા, એમ તો થોડા રીત કામ કરવા હાથ દુખે.
હા આમ તો ના અમારે કઈ ઘેરે કઈ કામ નહીં. હા તો રહેવું તારે અહીંયા થોડાક દી.
હા
હા તો રે અમે જાય હો.
હા, જાઓ જાઓ.
પછી મૂકી દઉં.
હા પછી માહીની ભાઈ મૂકી રાખે એને રાવા દઈએ આપણે. હવે ના રે એમાં હું.
આગળ ના પડે તમે.
મેં ના પાડી, રહેવું તો રહો.
છોકરા વગરનું ગોઠે નહીં ને ભાઈ ઘરને.
હા હા, એટલે
મારી બેન ને મૂકી દાજે.
હા એમ કરી જો.
હો હા,
હા તો જો ભાઈ, અને તમે બધા ખાસ કોમેન્ટ કરતા હોય કે જેકભાઈ ના મમ્મી ને મારા મમ્મી બેનું છે એમ, તો બેનું છે કામાં?
એ હગિયું બેનું સહી, હું મોટી ની નાની.
હા હકા બેનું છે.
હા, બે બેનું સહી બટા.
હા બે બેનું છે ને ભાઈ. ઘણી કોમેન્ટ આવતી હતી કે એટલે મેં કીધું સ્પેશિયલ આપણે જેકભાઈ ઘેરે જઈએ એકવાર અને બધું વાતચીત કરીએ. તો પછી જો જેકભાઈ વાત છે.
આવો આશુબેન આવો.
હા લે, બહુ મોટો ઝઘડો થઈ ગયો છે ભાઈ. ચીન અને પાકિસ્તાનની લડાઈ થઈ ગઈ છે અહીંયા. જો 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 જો, હા લે, ફટાફટી બોલી ગઈ. જો આવો શું બેન,
આયવા લ્યો બધાને જય માતાજી, જય માં મંગલ.
પૂગી જાય તમે?
બોગજે બધાએ કેટલો આવકાર દીધો, બધાએ દીધો, કોઈ બાકી નહીં રહ્યું.
તો વાંધો નહીં. ઠીક, તો વાંધો નહીં, તમે પૂગી જાય ને.
હા પોગી જાવ.
તો જો હવે આશુબેન આવી ગયા. આશુબેન આપણે જનકભાઈ છેતરી ગયા ને?
હા છેતરી જાવ હો ભાઈ.
છેતરી બર્થડે એનો આમ બહાર જઈને બીજો કા?
હા
હા જો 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 છેતરી ગયા ને હાવ.
ચોકલેટ ન દી ગયું બોલ.
ચોકલેટ કે કાંઈ વસ્તુ નહીં, આપણે વાત જ નહીં કરવી કા?
હા એકલા એકલા દરિયા વસા કેક કાપીને વી એકલા કેક કાપી લે.
હા હા, અમે પાર્ટી આપણે એને બોલવું જ નહીં.
હવે તો આપણે પાર્ટી બાકી છે.
તારો બર્થડે આવ્યો તો મને ક્યાં પાર્ટી આપી બેન તે?
હું તો બોલી ને એ બાકી એ વસ્તુ થઈ ગયું.
આપણું
આપણે વસૂલ.
એમ ન લેવો, પણ તમારે ભાઈ પાર્ટી ગયો નહીં તો કઈ નહીં, પણ બર્થડે તો અહીં ઉજવવો હોય ને ભાઈ.
નો ના
જોવો તો
મને નહોતી ખબર ભાઈ, અચાનક પ્લાન બન્યો તો વી ગયા ભાઈ.
તું પકડા ના
ફોર પાછો આવશે તો પાછો આવી જઈશ.
હાસુ પાકું ને વેટિંગ નો એક વર્ષ દેવું દેવો.
પાકું એમાં છેતરી હું જોઉં તમને ભાઈ. હે
એમ ને મારે તો લાલ જા લગન
હે
લે લે લે
ચોકલેટ ન દે તા લગન વાત જ ના કરે.
જો જો ખાટલો પકડ્યો જો એને જો કેમ પણ એ ખબર છે બર્થડે નો ઉજવો ને એટલે.
મેં શર્માઈ ગયા વાત નહીં કરે. કીધા ચોકલેટ દે તા લગન વાત નહીં કરો એમ કાકા ની દે.
તો ફેમિલી હવે બહુ મોડું થઈ ગયું છે ને હવે અમારે ભાગવું છે ઘેરે. અને બસ ભાઈ હાલો આવું છે.
બેહન
હા કેમ મોટું એવું થઈ ગયા? મુંબઈ ગયા પછી આ બદલી ગયો છોકરો એવું લાગે.
થોડોક થાકી ગયેલા છે.
થાકી ગયેલા છો? હા ભાઈ, મુંબઈમાં આટા મારા લાગે એટલે હાથ પગ બધું દુખતું હોય. અને ખાસ આપણે એક જેકભાઈની સાથે આપણે એક ચેલેન્જ વિડીયો બનાવવા આવવાનો છે. તમે બધે કોમેન્ટ કરજો કેવો બનાવીએ એની ઉપર.
કમેન્ટ કરજો તો કંઈક બનાવીશું અમે.
હા
શેરનભાઈ કેવો ચેલેન્જ લાવે કોને ખબર, જોઈ છે.
તમે બધા કોમેન્ટ કરો ને એ ચેલેન્જ આપણે જેકભાઈ સાથે કરવાનો છે, તો ખાસ કરીને કોમેન્ટ કરી દેજો આ વિડીયોમાં. પછી આપણે થોડાક દિવસની અંદર ગોઠવીએ કંઈક. હા
હા બનાવીશું એકાદો ચેલેન્જ વિડીયો.
અને હવે બહુ મોડું થઈ ગયું છે તો હવે અમે જઈએ
બેહન બેહન ઘડી.
હવે.
હા તો જાઓ, અમે કંઈ પ્રેરણા નહીં રાખશું તમને.
હા તો અહીંયા તો જો જમણું ખાવા માટે અમારે ખાવાના હતા.
અમે જમરૂ ખાઈ ખાવાના હતા.
હા
હા મને તેમ હતું કે એમ નહોતા અરવિંદભાઈ ખાવાનું તો ને ભાવતા બેન ભાવે તમને એક બેન ભાવતા ને એમને બે બેનો ને ભાવે.
એવું થોડું હોય કઈ. હા હા તમને જ ભાવે. આવો ભાઈ.
ભૂખ લાગી તમને લાગે કે એટલે ખાઈ લીધા.
હારું હાલો તો હવે ભાગવું કે? હારું હાલો તો હવે અમે નીકળી જઈએ ભાઈ, આવજો.
આવશે આવશે.
તો ફેમિલી પૂગી જશે ઘેરે અને જોતો કેટલા બધા પૈસા આવ્યા. લે હાલે લે, એટલા બધા કેમ લેવા બા?
એ દિનસ ના છે.
છે કારખાને લી?
હા.
એવું છે એમ તો
ભાઈના છે. આપણે નહીં બટા કાંઈ એમ.
ઓલી તો લઈને ભાગી.
આપણું કાંઈ નહીં ભાઈ.
તો જો ઘેરે પૂગી જશે અને બસ કે જેકભાઈ તો આપણને છેતરીને લઈ ગયા, કારણ કે બર્થડે ઉજવવાનો હતો આપણે, પણ અહીંયા ઘેરે ઉજવવાનો હતો, પણ કાંઈ મેળ આવ્યો નહીં. અને ખાસ કરીને જો ચેલેન્જ કરવાનો છે આપણે જેકભાઈની સાથે, તો કેવો ચેલેન્જ કરીએ એ પાછા ખાસ કોમેન્ટ કરીને કહેજો, ખાસ ને ખાસ કોમેન્ટ કરજો. એ આપણે ચેલેન્જ જેકભાઈની સાથે કરવા આવવાનો છે, તો ખાસ કરીને કોમેન્ટ કરીને કહેજો. અને બસ આજનો Vlog અહીંયા સુધી જ તે. તો Vlog ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.